આજે ભજીયાનો પ્રોગ્રામ છે. મરચાંનું કટિંગ થઈ ગયું છે, અજમાના પાન અને મેથી અને લોટ તૈયાર કર્યા છે. તેલ મુકાઈ ગયું છે.
સરસ મજાની આજ ભજીયાની રેસીપી ચાલી રહી છે.
બા પણ બેહી ગયા છે ગરમા ગરમ ખાવા.
હા, આગળ તૈયાર થાય.
તૈયાર થાય એટલે બેસી જવાનું. આમાં જ અજમા અને નિમક અને સાજીના ફૂલ અને આ લીંબુનો રસ. આ બનાવશું મેથીવાળા અને અજમાના પાન. અને આ બનાવશું મરચાના. કોરા કરવા હોય ને એટલે એકારે આમ રમટોળી નાખવાના, એટલે કડકડિયા બને. અને પાણી જોઈએ એમ નાખવાનું.
બરોબર.
આમાં લીંબુનો રસ વધારે હોય ને એટલે ખાટા મીઠા કડકડિયા મસ્ત લાગે. તેલ મુકાઈ ગયું છે, આ રીતે નાખવાના પછી એક એક.
સરસ મજાના ભાઈ ભજીયા બની રહ્યા છે.
આ કડકડિયા બનશે. ઓલા લોટવાળા કરવા હોય ને તો છે જ આછો લોટ રાખવાનો અને એમાં થોડા થોડા ઉમેરવાના હોય. આમાં એક હારે પછી કડકડિયા કરવા હોય એટલે આ રીતે કરવાના. અને ચટણી પણ તૈયાર થઈ ગઈ છે, ખજૂર, આંબલી ને ગોળ.
આ રૂ જેવા પોચા થાય, ભાવતા હોય ભાઈ કોમેન્ટ કરજો.
સરસ મજાના ભજીયા બની રહ્યા છે.
ક્યાં ભાવે છે, મેથી વાળા કે મરચા વાળા? અને શેષ બદામી કલરના થવા દેવાના ને એટલે કડકડિયા મસ્ત થાય.
સરસ મજાના ભજીયા તૈયાર થઈ ગયા છે ભાઈ.
હમ.
એની યાદ અવસર છે આનંદ, તેમાં વળગી છે માયાની જાળ, અવસર છે આનંદ. બેની એક સમય એવો આવશે, બેની ઓચિંતાનો લઈ જાશે કાળ, અવસર આવો નહીં. બેની પરમ કૃપાળુ પ્રભુજી છે, બેની એ છે દિલના દયાળ, સમરણ કરો શ્યામ. બેની તાર ટપાલ ત્યાં નથી આવતા, બેની ગયા એના નહીં સમાચાર, સમરણ કરો શ્યામ. બેની અંતના જ્ઞાનમાં સમજ, બેની કરો આત્મામાં વિચાર, સમરણ કરો શ્યામ. બેની અંતર શત્રુને તમે ઓળખો, બેની કરાવે છે ભજનમાં ભંગ, સમરણ કરો શ્યામ. બેની ભજી લેવા ભગવાન, બેની કાળ નહીં ગણે વૃદ્ધ કે બાળ, સમરણ કરો શ્યામ. બેની પુરુષોત્તમ વરને પામ. બેની રણ છોડ કહે છે રંગ, સમરણ કરો શ્યામ. જય સ્વામિનારાયણ.
જય શ્રી. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું મારા ભાઈએ. એક એક કડી જીવનમાં ઉતારવા જેવી છે કે નાના બાળે નહીં ગણે કે વૃદ્ધે નહીં ગણે, કાળ ઓચિંતાનો આવી જાય. આ ઘડી ભગવાનને સ્મરણ કરવાની છે. મનુષ્યનો અવતાર જન્મ મરણના ફેરા ટાળવાનો છે, એટલે ખૂબ સરસ મજાનું જીવનમાં ઉતારવા જેવું કીર્તન ગાયું મારા ભાઈએ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ચરણ સરોજ તમારા વંદો કર જોડી, પ્રભુ વંદો કર જોડી. શરણે શીશ ધરા, શરણે શીશ ધરા, દુઃખ નાખ્યા તોડી નારાયણ નર ભ્રાતા ત્રિજ કુળ તનુ ધારી, પ્રભુ ત્રિજ કુળ તનુ ધારી. પામર પતિત ઉધાર્યા, પામર પતિત ઉધાર્યા. અગણિત નર નારી નિત્ય નિત્ય નૌતમ લીલા કરતા અવિનાશી, પ્રભુ કરતા અવિનાશી. 68 તીરથ ચરણે, 68 તીરથ ચરણે, કોટી ગયા કાશી પુરુષોત્તમ પ્રગટનો જે દર્શન કરશે, પ્રભુ જે દર્શન કરશે. કાળ પરમથી છૂટી, કાળ પરમથી છૂટી, કુટુંબ સહિત થશે અવસર. કરુણા નિધિ કરુણા બહુ કીધી, ભલે કરુણા બહુ કીધી. મુક્તાનંદ કહે મુક્તિ, મુક્તાનંદ કહે મુક્તિ, સુગમ કરી સિદ્ધિ. પ્રભુ જય સદગુરુ સ્વામી, જય સદગુરુ સ્વામી પ્રભુ, જય સદગુરુ સ્વામી. સહજાનંદ દયાળુ, સહજાનંદ દયાળુ, નમો નામી, પ્રભુ જય સદગુરુ સ્વામી.
સહજાનંદ.
સ્વામી મહારાજ.